નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 4 કાર્બન અને તેના સંયોજનો તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાનના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ નંબર 4 કાર્બન અને તેના સંયોજનો તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલો પ્રશ્ન છે, ઇથેન અણુનું આણ્વીય સૂત્ર C2H6 છે, તેમાં તો અહીં ચાર વિકલ્પો આપેલા છે, એમાંથી જવાબ થશે વિકલ્પ બી, 7 સહસંયોજક બંધ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, બ્યુટેનોન 4 કાર્બન ધરાવતું સંયોજન છે કે જેમાં ક્રિયાશીલ સમૂહ, જવાબ આવશે વિકલ્પ સી, કીટોન. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા હોય તો તેનો અર્થ એ છે કે વિકલ્પ બી, બળતણનું સંપૂર્ણ દહન થયું નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, CH3Clમાં બંધ નિર્માણનો ઉપયોગ કરી સહસંયોજક બંધની પ્રકૃતિ સમજાવો. તો કાર્બન, હાઇડ્રોજન અને ક્લોરીનનો પરમાણ્વીય ક્રમાંક અનુક્રમે 6, 1 અને 17 છે. આથી તેમની ઇલેક્ટ્રોનીય રચના નીચે મુજબ છે. તો અહીં એની ઇલેક્ટ્રોનીય રચના આપેલી છે. કાર્બન પરમાણુ, એમાં કે કક્ષાની અંદર 2 ઇલેક્ટ્રોન, ત્યાર પછી બીજી એલ કક્ષા, તેની અંદર 4 ઇલેક્ટ્રોન, ત્યાર પછી ત્રીજી કક્ષા એમ કક્ષા, તેની અંદર એક પણ ઇલેક્ટ્રોન નથી. ત્યાર પછી હાઇડ્રોજન પરમાણુ, એની કે કક્ષાની અંદર 1 ઇલેક્ટ્રોન છે, એલ અને એમ કક્ષાની અંદર એક પણ ઇલેક્ટ્રોન નથી. ત્યાર પછી ત્રીજો પરમાણુ ક્લોરીન છે, તેની કે કક્ષાની અંદર 2 ઇલેક્ટ્રોન, એલ કક્ષાની અંદર 8 ઇલેક્ટ્રોન અને એમ કક્ષાની અંદર 7 ઇલેક્ટ્રોન છે, જે સૂચવે છે કે કાર્બનને અષ્ટક પૂર્ણ કરવા માટે 4 ઇલેક્ટ્રોનની, હાઇડ્રોજનને ડબલેટ પૂર્ણ કરવા માટે 1 ઇલેક્ટ્રોનની તથા ક્લોરીનને અષ્ટક પૂર્ણ કરવા માટે 1 ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે. એટલે કે અહીં જે કાર્બનની બાહ્યતમ કક્ષા છે એલ કક્ષા, એમાં 4 ઇલેક્ટ્રોન છે, એને અષ્ટક પૂર્ણ કરવા માટે હજી બીજા 4 ઇલેક્ટ્રોનની જરૂર છે. હાઇડ્રોજનને ડબલેટ પૂર્ણ કરવા માટે અહીં 1 ઇલેક્ટ્રોનની જરૂર છે, બરોબર, 1 ઇલેક્ટ્રોન તો અગાઉ છે જ તે. એવી જ રીતે ક્લોરીન જે છે તેને બાહ્યતમ કક્ષા એટલે એમ કક્ષાની અંદર અષ્ટક પૂર્ણ કરવા માટે 8 ઇલેક્ટ્રોન પૂર્ણ કરવા માટે 1 ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે, બરોબર.
આથી કાર્બન પરમાણુની બાહ્યતમ કક્ષાના 4 ઇલેક્ટ્રોન પૈકી 3 ઇલેક્ટ્રોન 3 હાઇડ્રોજન પરમાણુના 3 ઇલેક્ટ્રોન સાથે, જ્યારે એક ઇલેક્ટ્રોન ક્લોરીન પરમાણુના એક ઇલેક્ટ્રોન સાથે નીચે પ્રમાણે ભાગીદારી કરી 4 સહસંયોજક બંધ રચે છે, જે અહીં લખેલા છે, બરોબર? આ 4 સહસંયોજક બંધ દોરેલા છે. આમ 4 ઇલેક્ટ્રોન સાથે ભાગીદારી કરી કાર્બન પરમાણુ નજીકના નિષ્ક્રિય વાયુ નિયોન, હાઇડ્રોજન પરમાણુ નજીકના નિષ્ક્રિય વાયુ હિલિયમ અને ક્લોરીન પરમાણુ નજીકના નિષ્ક્રિય વાયુ આર્ગોન જેવી ઇલેક્ટ્રોનીય રચના પ્રાપ્ત કરી સ્થિરતા પ્રાપ્ત કરે છે. ટૂંકમાં ક્લોરોમિથેન 3 CH અને 1 CCl એમ 4 સહસંયોજક બંધ રચે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ઇલેક્ટ્રોન બિંદુ રચના દોરો. એ ઇથેનોઇક એસિડ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઇથેનોઇક એસિડની ઇલેક્ટ્રોન બિંદુ રચના દોરેલી છે. ત્યાર પછી બીજું છે H2S, ત્યાર પછી C propanone, ત્યાર પછી DF2. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબની ઇલેક્ટ્રોન બિંદુ રચના તમારે દોરવાની છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, સમાનધર્મી શ્રેણી એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. તો એની વ્યાખ્યા છે કે કાર્બનિક સંયોજનોની એવી શ્રેણી કે જેમાં કાર્બન શૃંખલામાં રહેલા હાઇડ્રોજનને સમાન પ્રકારના ક્રિયાશીલ સમૂહ દ્વારા વિસ્થાપિત કરવામાં આવેલ હોય તેને સમાનધર્મી શ્રેણી કહે છે. સમાન ક્રિયાશીલ સમૂહ ધરાવતા જે કાર્બનિક સંયોજનોની શ્રેણીનો દરેક સભ્ય તેની પહેલાંના કે પછીના ક્રમિક સભ્યથી કાર્બન અને હાઇડ્રોજન પરમાણુઓની ચોક્કસ સંખ્યામાં તફાવત ધરાવતો હોય તો તે કાર્બનિક સંયોજનોની શ્રેણીને સમાનધર્મી શ્રેણી કહે છે. અહીં તેની સમજૂતી આપેલી છે. એમાં પહેલું છે CH3OH, CH3CH2OH ethanol, CH3CH2CH2OH એટલે પ્રોપેનોલ, CH3CH2CH2CH2OH એટલે બ્યુટેનોલ. આ આલ્કોહોલની સમાનધર્મી શ્રેણી છે. આ શ્રેણીના દરેક સભ્યમાં સમાન ક્રિયાશીલ સમૂહ OH હાઇડ્રોક્સિલ છે. આ શ્રેણીમાં ક્રમિક સભ્યથી પહેલાંના કે પછીના સભ્યમાં પરમાણુની સંખ્યામાં CH2 જેટલો તફાવત છે, તેથી આણ્વીય દળમાં 14 યુનો તફાવત છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ભૌતિક તેમજ રાસાયણિક ગુણધર્મોને આધારે ઇથેનોલ અને ઇથેનોઇક એસિડને કેવી રીતે વિભેદિત કરશો? તો અહીં ઇથેનોલ અને ઇથેનોઇક એસિડમાં ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોને આધારે કઈ રીતે તેમાં તફાવત છે તે જોવાનો છે. તો સૌથી પહેલાં ભૌતિક ગુણધર્મોની અંદર, તો ભૌતિક ગુણધર્મોની અંદર વાસ, સ્વાદ, ગલન બિંદુ અને ઉત્કલન બિંદુમાં ઇથેનોલ અને ઇથેનોઇક એસિડમાં શું તફાવત છે તે જોવાનો છે. તો સૌથી પહેલો ભૌતિક ગુણધર્મ અહીં વાસ, તો ઇથેનોલમાં મીઠી વાસ છે, ઇથેનોઇક એસિડમાં તીવ્ર વાસ છે. ત્યાર પછી સ્વાદની અંદર ઇથેનોલ તીવ્ર ખટાશયુક્ત છે, ઇથેનોઇક એસિડમાં ખાટો સ્વાદ છે.
ઇથેનોલનું ગલન બિંદુ 156 કેલ્વિન છે. ઇથેનોઇક એસિડનું ગલન બિંદુ 290 કેલ્વિન છે. ઇથેનોલનું ઉત્કલન બિંદુ 351 કેલ્વિન છે, જ્યારે ઇથેનોઇક એસિડનું ઉત્કલન બિંદુ 391 કેલ્વિન છે. ત્યાર પછી હવે વાત કરીએ રાસાયણિક ગુણધર્મોમાં તફાવત. તો રાસાયણિક ગુણધર્મોમાં પહેલું સોડિયમ બાયકાર્બોનેટ સાથે પ્રક્રિયા, તો એમાં ઇથેનોલમાં આવશે CO2, carbon dioxide વાયુ ઉત્પન્ન થતો નથી, જ્યારે ઇથેનોઇક એસિડમાં સોડિયમ બાયકાર્બોનેટ સાથે પ્રક્રિયા કરવી તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. બીજો રાસાયણિક ગુણધર્મ, આલ્કલાઇન KMnO4 સાથે પ્રક્રિયા કરીએ તો ઇથેનોલની અંદર આવશે ગુલાબી રંગ દૂર થાય છે, જ્યારે ઇથેનોઇક એસિડમાં ગુલાબી રંગ દૂર થતો નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, જ્યારે સાબુને પાણીમાં ઉમેરવામાં આવે ત્યારે મિસેલનું નિર્માણ શા માટે થાય છે? શું ઇથેનોલ જેવા બીજા દ્રાવકો દ્વારા પણ મિસેલનું નિર્માણ થશે? તો આ પ્રશ્નના જવાબમાં આપણે લખી શકીએ કે સાબુનો અણુ જુદા જુદા ગુણધર્મ ધરાવતા બે છેડા ધરાવે છે. એક છેડો ધ્રુવીય શીર્ષ ધરાવે છે, જેને હાઇડ્રોફિલિક શીર્ષ કહે છે, જ્યારે બીજો છેડો અધ્રુવીય પૂંછડી ધરાવે છે, જેને હાઇડ્રોફોબિક પૂંછડી કહે છે. ધ્રુવીય શીર્ષ પાણીના અણુ પ્રત્યે આકર્ષણ ધરાવે છે, જ્યારે અધ્રુવીય પૂંછડી પાણીના અણુ પ્રત્યે અપાકર્ષણ ધરાવે છે. જ્યારે સાબુને પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે ધ્રુવીય શીર્ષ પાણીમાં દ્રાવ્ય થાય છે, પરંતુ અધ્રુવીય પૂંછડી પાણીમાં અદ્રાવ્ય રહે છે. પરિણામે ગોળાકાર મિસેલ રચાય છે, જેની રચના અહીં આપેલી છે. સાબુ ઇથેનોલમાં સંપૂર્ણ દ્રાવ્ય છે, આથી ઇથેનોલ જેવા દ્રાવકોમાં મિસેલ રચના શક્ય નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, કાર્બન અને તેના સંયોજનોનો ઉપયોગ મોટે ભાગે બળતણ તરીકે શા માટે થાય છે? તો જ્યારે કાર્બનનું હવા અથવા ઓક્સિજનની હાજરીમાં દહન કરવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. ઉપરાંત વિપુલ પ્રમાણમાં ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે. સમીકરણ અહીં આપેલું છે, C plus O2 gives CO2 plus ઉર્જા પ્લસ પ્રકાશ. જ્યારે કાર્બન અને તેના સંયોજનોનું દહન કરવામાં આવે ત્યારે વધારાની ઉષ્માની જરૂર પડતી નથી, તેથી કાર્બન અને તેના સંયોજનો બળતણ માટે ઉપયોગી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, કઠિન પાણીમાં સાબુનો ઉપયોગ કરવાથી થતું ફીણનું નિર્માણ સમજાવો. તો કઠિન પાણી કેલ્શિયમ અને મેગ્નેશિયમ આયનો ધરાવે છે, જે સાબુના અણુ સાથે સંયોજાઈ કેલ્શિયમ અને મેગ્નેશિયમના સફેદ અવક્ષેપ બનાવે છે, જેને સ્કમ કહે છે. તો અહીં સમીકરણ છે, સાબુનો અણુ સોડિયમ સ્ટીરેટ તે કઠિન પાણીમાં રહેલ કેલ્શિયમ આયન સાથે સંયોજાય છે અને કેલ્શિયમના સફેદ અવક્ષેપ જે છે કેલ્શિયમ સ્ટીરેટ તે ઉત્પન્ન કરે છે. ત્યાર પછી સાબુનો અણુ સોડિયમ સ્ટીરેટ તે મેગ્નેશિયમ જે છે કઠિન પાણીની અંદર રહેલ મેગ્નેશિયમ આયન તેની સાથે સંયોજાઈને મેગ્નેશિયમના સફેદ અવક્ષેપ મેગ્નેશિયમ સ્ટીરેટ ઉત્પન્ન કરે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 11, જો તમે લિટમસ પેપર લાલ અથવા ભૂરાથી સાબુને ચકાસો તો શું ફેરફાર અવલોકિત કરશો? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે સાબુ એ બેઝિક એટલે કે આલ્કલાઇન માધ્યમ ધરાવતો હોય, તેથી લાલ લિટમસ પત્ર ભૂરું બને છે, જ્યારે વાદળી લિટમસ પત્ર પર કોઈ અસર થશે નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, હાઇડ્રોજનીકરણ એટલે શું? તેની ઔદ્યોગિક ઉપયોગિતા શું છે? તો અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનની નિકલ અથવા પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયા થઈ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનવાની ક્રિયાને હાઇડ્રોજનીકરણ કહે છે. એનો ઉપયોગ તો હાઇડ્રોજનેશનથી ઔદ્યોગિક ધોરણે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવી શકાય છે. તો આ પ્રક્રિયાનું સમીકરણ અહીં આપેલું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, આપેલ હાઇડ્રોકાર્બન પૈકી કોની યોગશીલ પ્રક્રિયા થાય છે? તો અહીં હાઇડ્રોકાર્બન આપેલા છે C2H6, C3H8, C3H6, C2H2 અને CH4. તો જવાબમાં આપણે લખી શકીએ કે C3H6 અને C2H2 આ બંને સંયોજનો અસંતૃપ્ત હોવાથી તેમની યોગશીલ પ્રક્રિયા થાય છે, જે પ્રક્રિયા અહીં લખેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 14, સંતૃપ્ત અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનને વિભેદિત કરવા ઉપયોગમાં લેવાતી એક કસોટી જણાવો. તો માખણ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજન છે, જ્યારે રાંધવા માટે વપરાતું તેલ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજન છે. અસંતૃપ્ત સંયોજન આલ્કલાઇન KMnO4નો ગુલાબી રંગ દૂર કરે છે. માખણમાં થોડા પ્રમાણમાં આલ્કલાઇન KMnO4 ઉમેરવાથી તેનો ગુલાબી રંગ દૂર થતો નથી, જ્યારે રાંધવા માટે વપરાતા તેલમાં થોડા પ્રમાણમાં આલ્કલાઇન KMnO4 ઉમેરાતા તેનો ગુલાબી રંગ દૂર થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 15, સાબુની સફાઈ ક્રિયાની ક્રિયાવિધિ સમજાવો. તો એના જવાબમાં આપણે લખી શકીએ કે સાબુના અણુના બંને છેડા અલગ ગુણધર્મો ધરાવે છે. એક છેડો જળ અનુરાગી છે, જે પાણી સાથે પારસ્પરિક ક્રિયા કરે છે, જ્યારે બીજો છેડો જળ વિરાગી છે, જે હાઇડ્રોકાર્બન સાથે પારસ્પરિક ક્રિયા કરે છે. જ્યારે સાબુ પાણીની સપાટી પર હોય ત્યારે સાબુની જળ વિરાગી પૂંછડી પાણીમાં દ્રાવ્ય થશે નહીં અને તે પાણીના સપાટી પર ગોઠવાય છે, જ્યારે સાબુનું જળ અનુરાગી શીર્ષ પાણીમાં દ્રાવ્ય થશે. તો અહીં એના માટેની આકૃતિ આપેલી છે. પાણીની અંદર આ અણુઓની એક વિશિષ્ટ પ્રકારની ગોઠવણી હોય છે, જે હાઇડ્રોકાર્બન ભાગને પાણીની બહાર રાખે છે. આવું અણુઓનો મોટો સમૂહ બનવાને કારણે થાય છે, જેમાં જળ વિરાગી પૂંછડી ઝુમખા ગુચ્છના અંદરના ભાગમાં હોય છે, જ્યારે તેનો આયનીય છેડો ઝુમખાની સપાટી પર હોય છે. આ સંરચનાને મિસેલ કહે છે. તો અહીં આકૃતિ આપેલી છે.
મિસેલના રૂપમાં સાબુ સફાઈ કરવા સક્ષમ હોય છે, કારણ કે તૈલી મેલ મિસેલના કેન્દ્રમાં એકત્રિત થાય છે. આ મિસેલ દ્રાવણમાં કલીલ સ્વરૂપે રહે છે. આયન આયન વચ્ચેના અપાકર્ષણના કારણે તે અવક્ષેપિત થવા માટે એકઠા થતા નથી. આમ મિસેલમાં નિલંબિત થયેલા મેલને સરળતાથી ધોઈ શકાય છે. સાબુના મિસેલ મોટા પાયે પ્રકાશનું પ્રકીર્ણન કરી શકે છે. આથી સાબુનું દ્રાવણ ધૂંધળું જેવું દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 10 વિષય વિજ્ઞાનના પ્રકરણ નંબર 4ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.